પણ ગાડીમાં મારી પાસે સાયકલ હતી ને બાપુ, પહેલી વાર લીધી, એ મજા મને ફોર્ચ્યુનરમાં ન આવી. હા, જીવનમાં અમૂલ્ય વસ્તુ તમારે નાના હોય કંઈ ન હોય, તમારી પાસે નાની સાયકલ લેવો કે નાનું એવું બાઇક લઈ લો, એ મજા પછી તમે કદાચ એક કરોડની ગાડી લો એ મજા નથી આવતી. મુદ્દો એ છે, હું આમાંથી પાર ઉતરી ગયેલો. હવે તો છે ને સ્ટેજમાંથી બે હતા એ બીક લાગે છે. અદ્ભુત ચક્રવ્યૂહ ચાલી રહ્યું છે, માફીનો દોર ચાલી રહ્યો છે. માગો માફી, કલાકાર ગરીબડી કોમ બિચારી, એમ બાજવાની કોમ છે. અમારે બધી રોજ બહાર જવાનું, અમારે માફી જ માગવી પડે, અમારી ભૂલ થઈ ગઈ. હજી તમે જવા દો, જે કે એવો સમય આવશે કે હું એમ કહીશ કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખા દાણો, ચકો લાયો મગદાણો, તોય માફી મગાવશે લોકો કે ચકો અમારું પક્ષી પ્રિય છે, ચકાની માફી માગો. તો અમારે માફી માગી કે હે ચકા તું ચકો હું હકો, ચકા બકા હું તારી માફી માગું છું. આવું કરવું પડશે. આ દુનિયા કરાવે છે, અદ્ભુત દુનિયા છે, મને ખબર પડી ગઈ. બાપુએ પગ ધોવાની વાત કરી, મારે પણ એવું થયું છે. મારા કરોડ ચાહક છે ગુજરાતમાં, જેવી તે વાત નથી. એક ચાહકના ઘરે હું ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા ને પાણીનો તાસ લાવ્યો પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નહોતી ને ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મય જેવો પગ મૂક્યો, એટલો બધો પગ મારો કારો છે, બતાવું કારો પગ મૂકો તાસમાં. મારા દીકરા એવો કહેશો એવો કહેશો, પાણી થઈ ગયું કાતરા નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવા. પણ એટલો બધો આશિક નહોતો, એટલો બધો આશિક નહોતો, એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું સાહેબ, હોળમાં ઝાડુ બાળી નાખ્યું સાહેબ. શું પાણીનું પોઈઝન કરીને કેવા પગ છે તો ચાલે છે. આને કહેવાય કૃપા. તમને જ્યારે કાંઈ પણ ન આવડતું હોય ત્યારે તમે આગળ વધવા માંડો, ત્યારે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું હોય, કંઈ પણ ન આવડતું હોય, તમારી પ્રગતિ થવા માંડાય, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય તો ભલે, કુળદેવના આશીર્વાદ હોય તો ભલે, ગુરુના આશીર્વાદ હોય, પિતૃના આશીર્વાદ હોય તો ભલે, પણ કોક શક્તિ છે જાય તમને ધક્કો મારે તો તમે આગળ નીકળો છો. તમારી જાતે આગળ નથી નીકળતા. મુદ્દો આ છે. એટલે કંઈક છે સારું આપણી આગળ પાછળ ચલાવે છે. મુદ્દો આ છે. અને આ દુનિયામાં કોઈ દી કોઈને નાનું નહીં સમજવાનું સાહેબ. એક ઘોડિયામાં બાળક થતો હોય ભગવાનદાસ બાપુ, તેને નાનું નહીં સમજવાનું. આ દેશનો વડાપ્રધાન હોતો હોય સાહેબ, આપણને ખબર ન હોય. આ દેશનો કોઈ મહાન સંત હોતો હોય આપણને ખબર ન હોય ઘોડિયામાં કોણ હોતું છે. આ દેશનું આખા ગામનું બૂચ મારવા પણ હોતો હોય અંદર, પણ આપણને ખબર જ ન હોય કોણ હોતું છે. બહાર નીકળતા ખબર પડે કે સંત છે કે હારો બૂચ મારું છે.
ફૂલકું ફેર ખબર ન પડે સાહેબ. અદ્ભુત વાત છે આ જીવનમાં અમારા. જે આપણે બધા કલાકારને સાંભળો, પણ મારે થોડી વાર લેવાની છે. મને કીધું છે કોને? સતીશભાઈ એમને, વિજયભાઈને કે તમે મળી જાય એટલું બોલજો, આખો મુદ્દો તમારી માથે છે. આપણે આજ ચાર પાંચ વાગે તો અમારી ચિંતા છે ને. હું જાજા કલાકાર ત્રણ લઈને આવ્યો છું હારે. હું જેવો તો માણસ છું, એકલો તો આવતો નથી, માર ખાઈ તો બધા હારે ખાઈ. એકલા શું લેવા, બધા એને માર્યા એમ. તેમાં જાજા કલાકાર લઉં બહાર. કદાચ માથાકૂટ થાય, શું કહેવાય કે હું એકલો હતો, બધા હતા. ને કે વાતો કરે કલાકાર આપણે માર્યા માર્યા માર્યા. અદ્ભુત દોર ચાલી રહ્યો છે. સૌથી વધુ વધુ મહેનત હોય કોની છે? આ લોકોની. આ સ્ટેજમાંથી સૌથી ઓછા પૈસા કોણ? ઓછા પૈસા કોના? આમ ના. શું કરવા? આ લોકોની એકતા નથી સાહેબ. બાકી આ લોકો એવા એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં હવે વગાડો નથી સાહેબ. કલાકાર અમને પાસે રોવે હમણાં વગાડો, કારણ કે આના વિના અમારે હાલે નહીં સાહેબ. પણ એકતા નથી સાહેબ. છે બેટા તો મરો જાઓ, એકતા નહીં કરવાની, બે ભૂખા મરી જઈશું શાંતિથી. તો સાઉન્ડ જોઈએ, આવા સાઉન્ડ પેલા નતા, પેલા આવા સાઉન્ડ નતા હતા, એ ના પાડે નતા. જેમ એમ ના પાડે છે કે આવા સાઉન્ડ નતા. હે જે એમ એમ એટલે જબરજસ્તી મેં એટલે મારી નાખી તમને. વાહ, મસ્ત સાઉન્ડ છે, અદભુત છે. જૂના કલાકાર જે મરી જાય સાઉન્ડના ભાવથી મરી જાય બિચારા. ગળા ખેંચી જાય, કેન્સલ થયા ને જ્યાં હે દુનિયામાંથી વહી ગયા. હવે સાઉન્ડ હારા આવ્યા છે, તમે દસ વર્ષ જવા દો, જેવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે રામદેવ પીર મહારાજ નહીં તો જે સાઉન્ડ બોલશે. ટેકનોલોજી આવી ગઈ છે. દસ લાખની ગાડી નીકળી છે, પચાસ લાખની ગાડી, એક કરોડની ગાડી નીકળી છે. એક્સિડન્ટ થાય, અંદર ફુગા થાય છે, આપણે મરતા નથી. હજી તમે દસ વર્ષ જવા દો, એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાયા દોડશે. આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે. જ્યાં સુધી હપ્તા બાકી હશે ત્યાં ગાડી તમને મરવા નહીં દે. હપ્તા પૂરા, આપણે પૂરા. હા, હમણે અમારા ગામમાં મોઢવાડા હરમબડા, મારું ગામ મોઢવાડા, મારું મોર, એટલે આ બાજુ હું રહેતો યાર. રામામંડળ પેલા બહુ રમતા, અહીંયા બાજુ ખબર નથી આવતું ન આવતું. હવે બાય અમારા ગામમાં રામામંડળ રમવા આવ્યું, આમાં ભેરવો હોય જાપે તૈયાર થતો મારો દીકરો. અમારા ગામમાં તબલા વાગ્યા, આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો ત્યાંથી નીકળો નીકળો, પણ જાપામાં કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી જાપામાં કૂતરી વિયાણી છે. અને કૂતરી મારી દીકરી ભારી જઈ ભેરવાને, ભેરવાને ભારી જઈ કૂતરી થાય વાય વાય થઈ. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં પઈ ગયો અને વહી ગયો તલાવમાં. એટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લે કે રામા પીરને કો મને અહીંયા મારી નાખે છે કે સાલી વાર મને કૂતરી મારી નાખશે. આ પેલા હતું, પેલા હતું, હવે નથી. ફેર પડ્યો ટોન બદલી નાખું, શું વાત કરું મુંડા.
મારા જોક સાંભળો તમારે મને જ બોલાવવો પડે. કોઈ પેદા નથી મારી એક્ટિંગ કરવા વાળો, એને આવડે જ નહીં, કારણ કે એના બાપાએ કંઈ વેચવું જ નથી. એને મારો કોપી કોઈ એટલે બાપને કંઈક વેચવું પડે પૂર્ણ વિરામ. કારણ કે મારા બાપુ સાતસો વીઘાના માલિક હતા, થડા થડી વેચી નાખી એવી વ્યક્તાને કે અમે જોઈ ના શક્યા. અમારી આંખો ઉઘડીને ઘોડિયામાં દાંતો બધું પૂરું કરી નાખ્યું બાપુ. સાતસો વીઘા જમીન વેચવામાં ચેમ્પિયન. મારા બાપુ વેચવામાં એક્સપર્ટ હતા. મરી ગયા ને કે મને વેચી નાખ્યા, પણ સારું કર્યું મરી ગયા, હું બચી ગયો. કોકને મરી જવું પડે તો તમે બચી જાવ. બહુ વેચતા, ટાઈમ ના પકાતા. એટલે હમણાં મને એક ફોન આવ્યો, મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં કીધું અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં હું કઈ સમજો નહીં પેલા કે જે પૈસા એ ભેગા થાય છે રોટલા કરીને કૂતરાને નાખવાના છે, આવું ગામને નક્કી કર્યું છે. તું મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે અગુબા તમને કૂતરામાં ખબર ન પડતી? મેં કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા કે? તો કઈ બોલતા નહીં, તમારી માના હમસી કે તમને એકાવન હજાર રૂપિયા આપશો. આટલો અગુબા કૂતરાનું માન રાખો કે કાંઈ વાંધો નહીં. કૂતરાનું માન રાખ્યું, એકાવન હજાર રૂપિયા લીધા. કૂતરાનું મૂક્યું તો નહીં, તે માન રાખ્યું પણ મૂક્યું નહીં. જોયા તમે અમારી નિષ્ઠા, અમે કોઈનું મૂકતા જ નથી. ઉપાડો કૂતરાનું કૂતરાનું. હા, પછી મારા એક એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા એટલે હું જો શિવરાજપુર સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા હતા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આને ઓળખે છે આ લાંબા વાર વાળાને? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો ઈ સાલવા. આપણા એકાવન હજાર રૂપિયા લઈ ગયો, એ કાળો કાળો મજ જેવો ઈ. આવો કૂતરો બોલ્યો, કૂતરો છે. પછી મને પૈસા આપ્યા એકાવન હજાર રૂપિયા, પણ હું ખાંડ ગોળ તેલ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર બને કે તમારો સ્વભાવ છે હું કૂતરા જેવો થઈ ગયો છે. મેં તો હું કૂતરાનો ખાઈ ગયો છું, અને કૂતરાનું ખાઈ જાવ તો તમારો સ્વભાવ બદલી જાય સાહેબ. એમ એટલે કોનું ખાવું એ મહત્વનું છે સાહેબ, તમારા સ્વભાવ બદલી નાખીએ. રાતે અઢી વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો, મને બહુ ભૂખ લાગી. તો બાપુ પણ ખાવું શું? કઈ આજુબાજુ હતું નહીં કઈ, પણ એક હોટલ આવી બંધ હતી. હવે હવે શું કરશું, હવે શું કરશું કીધું. પણ મેં તો કંઈક આવશે, એક આશ્રમ આવ્યો સાધુ સંતનો, યા ગાડી ઊભી રાખી કીધું આ આપણને ઓળખતા છે. ઊભી રાખી ગાડી.